રાખ રાખ.
અલે આ કોણ છે?
ઠેલો લાય, ઠેલો લાય, ઠેલો લાય.
હા, ના ભાઈ ના, ચમ ઢેલો? શું કામ છે?
તું ઠેલો લાય, પડી જાય. ઠેલો લાય. હેઠો હેઠો જા.
અલે આ
ઠેલો લાય, લાય ઠેલો, પડી જાય.
અલ્યા ઢેલામ કશું નહીં.
ઠેલો લાય, ઠેલો લાય.
અલ્યા ઢેલામ કશું નહીં.
ઠેલો લાય, કાપી નાખી એવડો. હા, પાકીટ મળી ગયું.
પેલો હેઠો નાખીને જતો રહ્યો.
હા, પૈસા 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 પડ્યું છે. આવી રહી જાય. ના,
એટલે આ પેલો ભાઈ કોણ પડ્યું છે? લાગે છે કોઈક ઠોકાણું છે. મને જલ્દી જવા દે. ભાઈ, ઓય, લાગે છે ઉપડી ગયો. મારે ફોન કરો પછી સીઆઈડીને. બરાબર, હું ફોન કરું. હાલો CID, આ એક એક્સિડન્ટ એક્સિડન્ટ થયું છે આપણે આપણે આ બાયપાસે.
હા હા બોલો. ક્યાં ચિંકો થયું? બાયપાસે? હારું હાલો આવીએ.
હા, જલ્દી આવો, જલ્દી.
એ હા
હા,
અભી તાર લાગે છે જો.
હા અહીંયા છે, જલ્દી જલ્દી જવા દે.
જલ્દી જલ્દી.
ભાઈ તમે સાઈડમાં આવો. અંકર અંકર આવતા રે, અહીંયા જોડે નહીં રહેવાનું લાલ જોડે.
તમે ફોન કર્યો તો? તમે ફોન કર્યો?
હા સર, CID આપ.
હા, શેડી.
હા, ચેક કરી લો.
સારું ચલો હું તપાસ લઉં પેલા. દયા, આની ધડકન તો બંધ થઈ ગઈ છે, લાગે છે મરી ગયો હું.
હા, દવાખાને મોકલવો પડશે
લો પેલા ચેક કરી લઉં, કઈ ચોરીનો મામલો તો નહીં ને?
એમને. કોઈ ઘરના બરના હોય તો ફોન બોલો તો ઘરના બરના ફોન કરો ને.
હા કરો કરો.
ફોન પણ નથી.
પાકીટ છે, પાકીટમાં જોઈ લઉં.
જો નંબર બંબર કોપી હોય તો ફોન કરો ઘરે.
પૈસા નથી.
પૈસા પણ નથી તો
ભાઈ તમે તો નહીં કઈ કર્યું ને?
ના ના ભાઈ, જાઓ તપાસ કરો.
તપાસ તપાસ કર પેલે દયા, જલ્દી જલ્દી ને તપાસ કર.
ભાઈ, હું તો ત્યાં કેરી વેચવા એમને જો જો મારા બધા ત્યાં પડ્યા.
તમે ત્યાં કેમ નાખીને આયા?
હા, તો એમને મારે કોક મારા લાગે છે કોક પડી રહ્યું છે, કોક મરી ગયું.
હા, અને દવાખાને મોકલવો પડશે.
ફોન લગાવો, ફોન લગાવો.
આના એ ડોક્ટર ડોક્ટર સાલુંકી જોડે મોકલવો પડશે. હું ફોન કરું એને, એમ્બ્યુલન્સ મંગાવી લે. હલો, હા, આપણે બાયપાસ છે ને, અહીંયા આવતા રહો જલ્દી. આપણે એક લાશનો પોસ્ટમોર્ટમ કરવાનું પોસ્ટમોર્ટમ કરવાનું છે. સારું, હાલો, આવો. બસ,
અભિજીત, આપણે હવે શું કરશું?
પેલા તો આના આપણે નંબર ને એવું લઈ લઈએ ને પછી ઘરે મોકલી દઈએ ને.
ચાલ ભાઈ, તારો નંબર આપી દે.
લગાવો.
લઈ લે, લાખ તારો નંબર. સારું, તું હવે જા ઘરે, કામ પડશે તો પાછો ફોન કરશો. આ નંબર તારો છે ને?
હા હા સાહેબ, હા સાહેબ.
સારું, જા.
હવે આપણે હવે આપણે આ ખૂન થયું છે અહીંયા, કશું તો ખૂની તો કશું તો સબૂત મૂકીને જોયો છે.
હા, સબૂત તો હશે જ તે કઈ.
તો હું આ બાજુ જોઉં, તું આ બાજુ જો.
હા હા, પેલા ઓલાનું લઈ લે, પછી મારી બાજુ આવજો. દયા, અહીંયા જો, પગના બૂટના બધા નિશાનો હ.
હા હા, નિશાન તો આ બાજુ જાય છે.
જો, હાલ હાલ હાલ, આગળ હાલ, થોડોક થોડોક આગળ હાલ. જો જો, એકે જાય નહીં હો, ખૂની હશે.
હા હા, હજુ આમ કોઈ જાય.
હાલ જઈએ આપણે એમ તો.
હા, ચલો આગળ જઈએ. એટલે આ ફોન આવ્યો મારો પ્રદ્યુમન નો એ શ્રી.
એટલે કોનો આવે તને?
હેલો, મારે જવું પડશે.
એમ બીજો કેસ આવી જા.
હા, બીજો કેસ આવી ગયો. તું હે ને ગમે તેને બોલાવી લે.
સારું, હાલ નહીં તો હું કરું દેવાન ફોન.
હા, તો હું ત્યાં નીકળું.
સારું સારું, હાલ મને આ દેવાન ફોન કરવા દે. હલો, હા દેવા, આપણે અહીંયા આવેલા ઓ દયા તો જતો રહ્યો બીજા કેસ માટે. સારું, જલ્દી આવ્યો. હા, દેવો આવતો લાગે લ્યા. વાંધો નહીં, કટ કરી નાખ. હા, તો બંધ કરી નાખ. હા, એ અહીંયા અહીંયા બાઈક ના આખું બહાર કર દે.
નામ શું હતું સાહેબ?
દેવો,
બોલો સાહેબ.
જો દેવા, આપણે અહીંયા એક ખૂન થઈ ગયું હતું તો એને ઇન્વેસ્ટિગેશન બધું કરી નાખ્યું છે. દયા હતો પણ આ દયા નહીં, બીજા કેસ માટે ગયો. તો અંકોર ફૂટ સ્ટેપ આવ્યા હતા એટલે આપણે અંકોર ગોતવાનો છે. માણા આટલામાં ચાક જ ગયો હશે, એટલે એને ખૂનીને પેલા પકડવાનો. તો હાલ જઈએ. દેવા, અંકોર જ લાગે હે રહ્યો. દેવા આટલા ક્યાંક ગોતીએ. ઓલો ભાઈ આવે હ.
ભાઈ આવે છે,
દેવા, એનું
પૂછતાછ કરીએ આપણે.
ભાઈ, તમે એક માણસને જોયો તો જે તમને આમ લાગે થોડો ઘણો ખતરનાક, આ ચોરી કરીને આવ્યો કે ખૂન કરીને આવ્યો, એવું કોઈ લાગતું હતું તમને?
એક માણસ તો મેં જોયો, આ બાજુ જતો હતો, વ્હાઈટ શર્ટ પહેર્યો અને ચશ્મા પહેરેલા હતા, રૂમાલ બાંધેલો હ.
હા હા, મોઢે ચો આમ હટ્ટો કટ્ટો હતો કે?
મને એવું હટ્ટો કટ્ટો હતો ને, મને લાગ્યું કે આ એવો ચોર જેવો લાગે. આ બાજુ જોયો.
સારું, આ સારું, વાંધો નહીં, તમે જાઓ, હું અમે ગોતી આવી તો. હા લે, એ તો એક ખૂનનો કેસ.
અને શું થયું? હા, ફોનનો મામલો? હા
હવે તમે જતા જ રહેજો ને કે તમે આવી જશો.
હા હા, ચાલ.
સારું, હાલ હાલ દેવા ગોતી ને.
હા, ચલો સર. ક્યાંય દેખાતો જ નથી.
દેવા અહીંયા જલ્દી જલ્દી જોડે.
હા બાબા.
જો દેવા, ઓલા પણ કોક છે તો ખરી.
હા હા, કોક બેઠું છે ખરી.
હા હા, હું પાછળથી જાઉં, તું આગળથી આય.
હા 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 હા, જલ્દી સર.
સારું દેવા, જલ્દી હો. દેવા જલ્દી આરો.
હા સર, હા સર, આવ્યો.
ઓય ભાઈ, ઉભરા, કોણ હતું?
કોણ છે સાહેબ?
કોણ છું?
આરો જો લે, રૂમાલ ચશ્મા હે, તું જ લાગો.
હા સર, હા સર, હા સર, હા સર. હા, હીરુભાઈ ઊંચી તાર. હા છે સર.
ઓલા પણ ખૂન કરીને શું કામ આવ્યો તો?
શું સાહેબ? સાહેબ મેં સાહેબ મેં નહીં કર્યું.
તો આજ તે એક ભાઈ મળે તો એ કે આરો જોયો તો
હા સર.
સાહેબ, કોઈ મારા જેવા કપડાં પહેરી હશે.
આ બધું થોડું બધું પેલે દેવા.
સાચું બોલ, સાચું બોલ,
સાચું કે?
સાચું બોલ,
સાચું કે?
ફોન જો,
હા હા
સાચું બોલ, સાચું બોલ.
મારે
હા
એ કોણ કરે છે?
ફોન નું તો પૂછ.
હા.
ચાલો ચાલ.
આ પૈસા ને એવું બધું, બાઈક ની ચાવી જો હાથ લઈને આવી જાય તો બધું.
હા સર, હા હા, એ જ છે સર. હા હા, એ જ છે.
હવે આને આપણે રિમાન્ડ ઉપર લઈ લઈએ પેલા. હાલ
હા હા, ચલો ચલ. લો સાહેબ.
હાલ હાલ હાલ, બધું સબૂત જ છે.
ચલો આગળ થા.
હાલ ઉપર સાઈડ.
ઉપર ચાલ. ચાલ
બસ બસ બસ, એટલે એને બેહાડે.
સર, હવે આનું શું કરશું?
હવે આપણે એને પેલા તો કહી દઈએ કે આને પાંચ વર્ષની સજા થવાની છે, ઉંમર કેદની પણ થઈ શકે, તેમ કે તે ખૂન કર્યું છે અને ખૂનની સજા કોઈ દર માફ થાય નહીં.
સમજ્યો?
તો દોસ્તો, સોરી દોસ્તો, તો હવે પછી કોઈ પણ ચોરી કરશે કે ખૂન કરશે તો આ નહીં ગણિતા તે સજા થશે. કોઈ પણ હોય, ગુજરાતનો એક એક ખૂણામાં હોય, પણ તમને સજા જરૂરથી થશે.
કાયદેસર. હા સર, ચલો ભાઈ જાઓ.
સારું સારું, હા દેવા, ચાલ બાઈક લઈ લે.
ચલો ચાલો સર.
લાવ, હું પકડી લાવ.
હા,
બેજા જલ્દી જલ્દી, બેજા બેજા, મારી તમને આગળ ગયા દે.
સર. હવે બોલો તો ખરી.
બંકો બંકો
ઓ
બંકો બંકો.
કાયદેસર બંકો. હા, બંકોની ગાડી તો.